ચાંપરાજપુરા, જેતલસર અને ખીરસરા ગામમાં ભેદી ધડાકો થયો હતો. તે દરમિયાન ઘરના બારી, દરવાજા અને છતના પતરા ધ્રુજી ઉઠ્યા હતા. તો ગ્રામ્ય વિસ્તારના મોટા ભાગના ગામડાઓમાંથી લોકોએ ભેદી ધડાકા સાથે ધરા ધ્રુજી હોવાની વાતની પુષ્ટિ કરી હતી. આ અંગે તાલુકા વિકાસ અધિકારીએ વિવિધ ગામના તલાટીઓ પાસેથી રિપોર્ટ પણ મંગાવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો અખિલ ગુજરાત નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યના તમામ કર્મચારીઓએ પડતર પ્રશ્નોની માંગ ન સંતોષાતા આંદોલન શરૂ કર્યું છે. આ પહેલા પણ કર્મચારીઓ દ્વારા પડતર પ્રશ્નોની રાજ્ય સરકારને અનેકવાર રજૂઆત કરી હતી, તેમ છતાંય કોઈ ઉકેલ ન આવતા આંદોલન કરવામાં આવી રહ્યું છે. તો કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ માટે આવતીકાલે કાળી પટ્ટી ધારણ કરીને Himatnagar ના ધારાસભ્ય અને જિલ્લા સાંસદને આવેદનપત્ર પણ પાઠવવામાં આવશે. તો કર્મચારીઓના વિવિધ પ્રશ્નોમાં જો વાત કરીએ તો કાયમી રાખવા માટે અને સાથે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ટકાવારી નાબૂદ કરવી સહિતની અનેક માંગો કરવામાં આવી હતી. તેમજ જો આગામી સમયમાં માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારાઈ છે.
નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યની તમામ નગરપાલિકાઓના કર્મચારીઓના વિવિધ પ્રશ્નો, જેમાં રોજમદારોને કાયમી કરવાના, જૂની પેન્શન નીતિ લાગુ કરવાની, મહેકમની ટકાવારી નાબૂદ કરવા માટેની, રોજમદાર કર્મચારીઓને અન્ય લાભો આપવા માટેના, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા વગેરે જુદા જુદા પ્રકારની માગણીઓ બાબતે રાજ્ય સરકારશ્રી સાથે વારંવાર પત્રવ્યવહાર કરી અને માગણીઓ ન સંતોષાતો મંડળ દ્વારા જે કાર્યક્રમ આપ્યો છે એ કાર્યક્રમ મુજબ જિલ્લાની બધી જ નગરપાલિકાઓ દ્વારા આ કાર્યક્રમો પૂરા પાડો કરવામાં આવે છે.
ભરૂચ જિલ્લાની અંકલેશ્વરની લાયન્સ સ્કૂલમાં હિજાબ કઢાયાની ઘટના સામે આવી છે. બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીનીએ હિજાબ પહેર્યો.